પાટણ સરસ્વતી તાલુકાના મેસર ગામે જમ્પની જેમ પેથા પડેલા તસ્કરોએ પંદર દિવસ પહેલા કેબલ વાયરોની ચોરી કરી હતી અને તેની શાહી હજુ સુધી સુકાઈ ન હતી, ત્યાં તો મેસર ગામે મહાકાળી માતાજીના મંદિરના આભૂષણોની ચોરી થવાથી પાટણ સરસ્વતી તાલુકાના વાગડોદ વિભાગની પોલીસ હરકતમાં આવી ગઈ હતી. પાટણ સરસ્વતી તાલુકાના વાગડોદ પોલીસ સ્ટેશનના પીએસઆઈ પીએમ બોડાણાના માર્ગદર્શન હેઠળ આ મહાકાળી માતાજીના મંદિર પરિસરમાંથી છ જેટલા માતાજીના છત્તરની ચોરી આજથી દોઢ માસ પૂર્વ થઈ હતી, ત્યારે કેસની તપાસ શરૂ કરવામાં આવતા અને ડીસા પોલીસને જાણ કરી સાથે રાખીને વાગડોદ પોલીસે મહાકાળી માતાજીના મંદિરમાં ચોરી કરનાર ચોર શાંતિજી પૂજાજી ઠાકોર કે જે કોઈટા ગામનો વતની છે, પરંતુ કોઈટા ગામે રહેતો નથી, તેને પકડી પાડી તેની પાસેથી રૂપિયા પચીસ હજારના છસો ગ્રામ જેટલા ચાંદીના છત્તરોની ચોરી કરી ગયો હતો. જે સમગ્ર ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ જતા સીસીટીવી ફૂટેજના આધારે આરોપીની ઓળખ થઈ હતી, જેને સોશિયલ મીડિયાના માધ્યમથી વાયરલ કરવામાં આવ્યો હતો અને બનાસકાંઠા એલસીબી દ્વારા આ તપાસ ચાલુ હતી. તે દરમિયાન ચોરી કરનાર આરોપી ચોરી કરેલા માલને વેપારીને ત્યાં વેચવા જતા વેપારીએ પોલીસને જાણ કરતા ડીસા ગામના ચરોતર ગામથી આ ચોરીના આરોપીને પકડી પાડવામાં આવ્યો હતો અને ત્યારબાદ પાટણ સરસ્વતી તાલુકાના વાગડોદ પોલીસ દ્વારા જે ચોરીના કામના આરોપી પાસેથી માતાજીના છ જેટલા મહાકાળી માતાજીના છત્તરો વજન છસો ગ્રામના કબજે લીધા હતા અને મેસર ગામમાં મહાકાળી માતાજીના મંદિર પરિસરમાં મહાકાળી માતાજીના છતરોની ચોરી કરનાર આરોપીને જેલ હવાલે કરી દીધો હતો. જ્યારે પાટણ સરસ્વતી તાલુકાના વાગડોદ પોલીસ દ્વારા આ ચોરીના છતરો મેસર ગામના મુખ્ય આગેવાનોને બોલાવીને ચોર દ્વારા ચોરી કરાયેલા છતરો સુપરત કરવામાં આવ્યા હતા. ત્યારે સમગ્ર મેસર ગ્રામજનો દ્વારા મહાકાળી માતાજીના મંદિર પરિસર ખાતે વાજતે ગાજતે ધામધૂમપૂર્વક મહાકાળી માતાજીના મંદિર પરિસરમાં મહાકાળી માતાજીને છ જેટલા છતરો વિધિવત રીતે અર્પણ કરવામાં આવ્યા હતા, તેઓ મેસર ગામના મુખ્ય આગેવાનોમાંથી જાણવા મળ્યું હતું. કેમેરામેન હાર્દિક સોલંકી સાથે રિપોર્ટર ઉપેશ પંચાલ, દિવ્યાંગ ન્યૂઝ, પાટણ.
હા સરપંચ સાહેબ, આપણે દોઢ મહિના અગાઉ ચતર ચોરાયું હતું માતાજીનું. એનું માતાનું ચતર આજ મળી ગયું છે. માતાજીનું તમે આજે વધામણું કરવા આવ્યા હતા?
આશરે દોઢ મહિના અગાઉ એમ કે ચોરી થઈ હતી માતાજીના મંદિરમાં. એને ચોરો અમે દસ વાગે એફઆર ફડાવી હતી અને દોઢ વાગે અમને ચોર મળી ગયો હતો સીસીટીવી ફૂટેજના આધારે.
બરાબર.
અને સત્તર માતાજીને સો એ સો પરત મળી ગયેલો છે.
તપાસ અધિકારી પીએમ બોડાણા સાહેબને હાથે તપાસ હતી. એમને ચોરને પકડીને અમારો મુદ્દા માલ અમને પરત અપાવેલ છે મંદિરનો. એ વિશે અમે માતાજીને આખા ગામ વાગતા ઢોલે અમે વધામણું લઈ અને માતાજીના સત્તર ચડાવવા આખું ફોર્મ આવેલું હતું. તે આ સત્તર સો એ સો માતાજીને અર્પણ કરેલ છે.
આપનું નામ સરપંચ સાહેબ?
ઠાકોર ભરતીજી દારસિંહ, ગામ મેસર.
બોલો મા કાળી જય.